રામ રામ. શું મિત્રો, આપણા દેશની અંદર જ આપણા દેશના લોકો છે એ લોયલ નથી? જ્યારે આપણા દેશની આપણી જરૂર પડે છે ત્યારે આપણે તેનો વિરોધ કરીએ છીએ યા ચૂપ બેઠી જઈએ છીએ? જ્યારે આપણા દેશને જ આપણે બધા લોકોની જરૂર છે ત્યારે વિરોધી પાર્ટીઓના નેતા છે એ આપણી સરકારને, આપણી આર્મી ઉપર સવાલ ઉપાડે છે, તેને જૂઠી મક્કાર જેવા શબ્દોનો પ્રયોગ કરે છે. આપણા જ દેશની અંદર આપણી માતૃભાષાનો વિરોધ કરવામાં આવે છે.
Not given you employment.
ಇದು Karnataka madam.
You have, okay, so this is India.
India ಆದ್ರೆ ಕರ್ನಾಟಕದಲ್ಲಿ ಕನ್ನಡ ಮೈನ್.
તમિલનાડુ, Karnataka આ બધા રાજ્યોની અંદર હિન્દી ઇંગ્લિશનો વિરોધ કરવામાં આવ્યો. તેની સરકારનું પણ એવું જ કહેવાનું છે કે તમે અમારી લોકલ ભાષા બોલો, ત્યાં હિન્દી ઇંગ્લિશ ના બોલશો. જ્યાં સાઇનબોર્ડ છે હિન્દી ઇંગ્લિશમાં એ પણ હટાવી દેવામાં આવ્યા. મિત્રો, આપણા જ દેશની અંદર આપણી માતૃભાષાનો વિરોધ કરવામાં આવે છે. પશ્ચિમના જેટલા પણ રાજ્યો છે એનું એવું કહેવાનું છે કે તમે અમારી લોકલ ભાષા બોલો, હિન્દી ઇંગ્લિશ ના બોલો. મિત્રો, જેટલું આપણે માન સન્માન આપણી લોકલ ભાષાને આપીએ છીએ એટલી જ આપણું આદર સન્માન માતૃભાષા માટે પણ હોવું જ જોઈએ. મિત્રો, પાકિસ્તાનની અંદર આતંકવાદીના અડ્ડા ઉડાડી દેવામાં આવ્યા. એ પછી આપણા વિદેશ મંત્રી S Jaishankar સાહેબનું બયાન આવ્યું કે અમારા ટાર્ગેટમાં આર્મી નથી પાકિસ્તાનને, અમારા ટાર્ગેટમાં આતંકવાદી છે.
At the start of the operation, we had sent a message to Pakistan saying we are striking at terrorist infrastructure. We are not striking at the military.
આટલી ચોખ્ખી વાત કોઈ પણ સમજી જાય, પણ કોંગ્રેસ પાર્ટીના નેતા Rahul Gandhi તેને આ વાત સમજમાં ના આવી. એ આપણી સરકારને, આપણા વિદેશ મંત્રીને જૂઠા મક્કાર જેવા શબ્દોનો પ્રયોગ કરે છે. રાહુલ ગાંધીનું તેવું કહેવાનું છે કે આપણે દુશ્મન દેશને શું કામ કીધું કે આપણે તેની ઉપર હુમલો કરવાના છે? જો કે આ હુમલા બાદ આપણા વિદેશ મંત્રીનું બયાન આવેલું છે. મિત્રો, આ બધી જ વાતથી એક જ વાત ખબર પડે છે, આપણા દેશની અંદર બોલિવૂડ સ્ટાર હોય કે યા પછી વિરોધી પાર્ટીઓના નેતા, એ ખુદનું જ વિચારે છે. એ આપણા દેશને ખુદનો દેશ નથી માનતા. એના માટે દેશ પ્રેમ જેવી કાંઈ ચીજ નથી. મિત્રો, આના વિશે તમારું શું કહેવાનું છે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. રામ રામ.